રાજકોટમાં હુમલો કરનારનું રિકન્સ્ટ્રક્શન. રાજકોટ કોઠારિયા રોડ પર જૂનો ખાર રાખી કનૈયા ડેરી પાસે જાહેરમાં હુમલો કરનાર આરોપીને પોલીસે જગ્યા સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. Story report by Sandeep Chavda, Rajkot.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.